સાવ ઓછી કિંમતમાં પાણીના ભાવે કયો નો તો સાવ પાણીના ભાવે આ ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર પિચોતેર હજારની અંદર જ ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વહેલી તકે તમે નારાયણભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર તમને આ કિંમતમાં ક્યાંય પણ મળશે નહીં. સારું સાચવેલું ટ્રેક્ટર માત્ર પિચોતેર હજારમાં. બાકી ટ્રેક્ટરનો વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં પણ વેચાઈ જાય તેની પૂરી શક્યતા છે. તો નારાયણભાઈનો તાત્કાલિક વહેલી તકે કોન્ટેક કરી લેજો, આવું ટ્રેક્ટર નહીં મળે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી નવા નવા વીડિયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. સ્વરાજ ટ્રેક્ટર છે, સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સ એમ ટ્રેક્ટર નારાયણભાઈને માત્ર પિચોતેર હજાર કિંમતમાં વેચવાનું છે, જે અંદાજિત છે. મોડલ છે ઓગણીસો ચોરાણુંના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. નારાયણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના તમારે મેળવવા તેની માહિતી પણ આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો નારાયણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે તમે નારાયણભાઈનો કોન્ટેક કરી લેજો. વહેલી તકે કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. માત્ર કિંમત પિચોતેર હજાર રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં તમને નારાયણભાઈ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લીંબડી અને ભોઈકા ગામે જોવા મળશે. નારાયણભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નારાયણભાઈ નામ નવ્વાણું સાત ચોર્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.